Kanya રાશિવાળાઓ સફળ થવા માટે એકલા જ આગળ વધવું પડે છે. લોકો તો ત્યારે જ પાછળ આવે છે જ્યારે તમે સફળ બની જાઓ છો. જીવનમાં અમુક ક્ષણો અને દિવસો એવા પસાર થાય છે જ્યાં કંઈ જ મળતું નથી, તો અમુક મહિનાઓ અને વર્ષો એવા વીતે છે જ્યાં બધું જ પ્રાપ્ત થઈ જાય છે. તો આજે આપણે એના વિશે ચર્ચા કરવાના છીએ કે જ્યારે અઢારમી માર્ચે શનિનો ઉદય થશે તો બે હજાર ચોવીસના અંત સુધીમાં તમે જે પણ સુખની ઈચ્છા રાખશો તે તમને ચોક્કસ ને ચોક્કસ કેવી રીતે પ્રાપ્ત થશે. તમે બધા જાણો જ છો કે શનિદેવને કળિયુગના ન્યાયાધીશ કહેવામાં આવે છે. શનિ ખરાબ કાર્યોની સજા આપે છે અને સત્કર્મનું શુભ ફળ આપે છે. તેથી જ આજે હું તમને કોઈ મોટી વાર્તા નથી સંભળાવવાનો, ન તો એવો કોઈ ચમત્કાર બતાડવાનો, પરંતુ આજે હું તમને એટલું જ જણાવવાનો છું કે જ્યારે અઢારમી માર્ચે શનિ ઉદય થશે ત્યારે તે તમારા તમારું જીવન કેવી રીતે બદલશે, તેની કેવી અસર થશે, કેવા ફેરફારો થશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું. તમે શનિદેવને તેલ ચડાવતા લોકોને જોયા હશે, કોઈએ શનિદેવને દાન આપતા લોકોને પણ જોયા હશે, તો કોઈએ શનિદેવની દ્રષ્ટિ લોકોને દુઃખી થતા પણ જોયા હશે. તમે પદ્મ પુરાણ અને શ્રીમદ ભાગવતમાં પણ તેમાંના ચમત્કારો વાંચ્યા હશે. અને આજે હું તમને વચન આપું છું, જો તમે આજનો આખો વિડીયો ધ્યાનથી જોશો અને ધ્યાનથી સમજશો તો આજે તમને એ પણ માહિતી મળી જશે કે શનિ ઉદય થશે, એટલે કે ઉદય થયા પછી શનિ કન્યા રાશિનું લોકોનું નસીબ કેવી રીતે બદલાવી શકશે, બદલી નાખશે. નમસ્કાર, હું આચાર્ય પ્રદીપ મહેતા વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે તમારો પ્રેમ મને ઉત્સાહિત કરે છે વિડીયો બનાવવા માટે. અને આ વિડીયો ચંદ્ર રાશિ ઉપર આધારિત છે, તમે તેને લગ્ન રાશિ પરથી અને નામ રાશિ પરથી સાંભળી શકો છો. તો ચાલો વિસ્તારથી સમજીએ. મિત્રો, ત્રીસ વર્ષ પછી તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં શનિદેવ બિરાજમાન થયા છે અને તે તેની પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં છે. તેથી તે તમને પેટના રોગો, વાયુ વિકાર, ચામડીના રોગો, ગુપ્ત દુશ્મનો, પૈસા સંબંધિત સમસ્યાઓથી બચાવશે. કામમાં અડચણો, પરિવારના સભ્યો સાથે બિનજરૂરી વિવાદો, પૈતૃક સંપત્તિ અને પ્રેમની પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ તમારો સાથ આપશે.
મિત્રો, જો તમને યાદ ન હોય તો હું તમને યાદ અપાવી દઉં કે ઓગણત્રીસમી એપ્રિલ બે હજાર ત્રેવીસનો એ દિવસ હતો જ્યારે શનિદેવ મકર રાશિ છોડીને અગિયારમી રાશિ કુંભ રાશિમાં પ્રવેશ્યા હતા. તેણે ખૂબ જ સક્રિય રીતે તમારા જીવનમાં પરિવર્તન કરવાનું શરૂ કર્યું હતું. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવના પરિવર્તનને હંમેશા મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે શનિ એ માત્ર ગ્રહ નથી, શનિ તમારામાં છુપાયેલી શક્તિ છે. શનિ એક એવી ઉર્જા છે જેના પ્રગટ થવાથી તમારી આસપાસનું વાતાવરણ બદલાઈ જાય છે. શનિદેવ એ પ્રકૃતિ છે જેનો પ્રભાવ તમારો માર્ગ મોકળો કરે છે. શનિ ન્યાય છે, શનિ આત્મા છે. શનિ દુશ્મનોના હૃદયમાં બેઠેલો તમારા પ્રત્યેનો ભય છે, ડર છે. જો વેપારમાં જોવામાં આવે તો શનિ ધાતુ, એન્જિનિયરિંગ, સખત મહેનત, ઓટોમોબાઈલ વ્યવસાય, મશીન, ચામડું, લાકડું, રાસાયણિક ઉત્પાદનો, જ્વલનશીલ સામગ્રી સાથે સંબંધિત છે. જો આપણે તેમનું સ્થાન જોઈએ તો તે કારખાનું, કોલસાની ખાણ, પર્વત, જંગલ, ગુફા, મંદિર, પ્રાચીન ખજાનો, ખંડેર સાથે સીધો સંબંધ ધરાવે છે. જો તમે પણ આમનામાં એક ભાગ્યશાળી માણસ છો, આમાંની કોઈ વસ્તુ સાથે સીધો સંબંધ ધરાવો છો, તો શનિનો ઉદય થતાં જ તમે એક નવો ઇતિહાસ રચી દેશો. કારણ કે જ્યારે શનિદેવ અસ્ત થયા પછી ઉદિત થાય છે ત્યારે તે તમને બાળકો, સ્વાસ્થ્ય અને ભાગ્યને સંબંધિત સારા પરિણામો આપવા લાગે છે. તમારું અટકેલું કામ આગળ વધે છે, નાણાં સરળતાથી પાછા મળે છે. જો તમારી પાસે કોઈ જૂની જમીન કે કોઈ પ્રાચીન જગ્યા છે તો તમને ત્યાં ખજાનો કે ખજાના જેવી કિંમત મળી જાય છે. તમારો ધંધો સતત વધતો જાય છે. તમારા બાળકો શ્રેષ્ઠ શિક્ષણ મેળવે છે. તમારું માન વધતું જાય છે. એટલે કે જ્યારે શનિદેવ અસ્ત થયા હતા અને જેટલું નુકસાન કરાવ્યું હતું તેના કરતાં બમણો લાભ આપવાનું શરૂ કરે છે અને આ અનુભવ તમે કરશો. જો તમારી કુંડળીમાં શનિની મહાદશા હોય અથવા તો શનિની અંતરદશા ચાલી રહી હોય તો પણ તમને શુભ ફળ મળે છે. કન્યા રાશિના લોકો, શનિ તમારા છઠ્ઠા ભાવમાં બેઠા છે અને તેની સંપૂર્ણ દ્રષ્ટિ તમારા આઠમા ભાવ પર પડી રહી છે. ગુરુ સ્વયં ત્યાં હાજર છે, તેથી તે અચાનક તમારા કાર્યને સફળ બનાવે છે. જો તમે લાંબા સમયથી કોઈ નવું કામ અથવા નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તમારા જીવનસાથી સાથે કોઈ યોજના બનાવી રહ્યા છો, તો સમજો કે સમય આવી ગયો છે. તમે તેને કાર્યમાં કાર્યના રૂપમાં ફેરવી શકશો.
કારણ કે તમારી કુંડળીના પાંચમા ભાવનો સ્વામી શનિ છે. હવે પંચમ ભાવ ત્રિકોણનો ભાવ મનાય છે. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ કુંડળીનું બીજું સૌથી શુભ ઘર હોય છે. જ્યારે શનિ બીજા સૌથી શુભ ભાવના સ્વામી બનીને ગોચરમાં આવે છે તો તે તમારું દેવું ઘટાડે છે. જો તમારા પર કોઈ દેવું હોય તો તેમાંથી તમે મુક્ત થાવ છો. જો કોઈ તમારી વિરુદ્ધ કાવડ કાવતરું કરી રહ્યું હોય તો તે પણ સમાપ્ત થઈ જાય છે. ઓફિસમાં તમારો પ્રભાવ એકાએક વધી જાય છે, તમને પ્રમોશન મળે છે અથવા ઓફિસમાં તમારો પ્રભાવ અચાનક વધી જાય છે અને આ બધું શનિને કારણે શક્ય બને છે. જો તમે એક સ્ત્રી જાતક છો તો આ સમયે તમે સ્વસ્થ રહેશો. તમારા પારિવારિક વ્યવસાયમાં તમારા પતિના મદદગાર બનશો, કારણ કે શનિ સીધી શક્તિ આપે છે. શનિ લોકોને પ્રતિકૂળ પરિસ્થિતિમાંથી બહાર કાઢીને આશ્ચર્યજનક પરિણામો આપે છે. જ્યારે તે તમારા ત્રીજા ભાવમાં એટલે કે મંગળના ભાવને પ્રભાવિત કરશે ત્યારે તમને અચાનક જ કોઈ ત્રીજી વ્યક્તિનો સાથ મળે છે. કોઈ મોટા વેપારી, કોઈ મોટી વ્યક્તિ કે રાજ્ય સરકાર સાથે સંબંધિત વ્યક્તિ તરફથી તમને મદદ મળે છે અને આ તમે તમારી આંખે જોશો. જો તમે વિદ્યાર્થી છો અને વહીવટી સેવાઓ સાથે સંબંધિત છો, પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અથવા તો મેડિકલ સાયન્સનો અભ્યાસ કરી રહ્યા છો તો તમે વિશેષ સફળતા પ્રાપ્ત કરશો અને ભાગ્યના બળથી તમારા તમામ કાર્યો પૂર્ણ થશે. શરત એટલી કે શનિ ખરાબ ન હોવો જોઈએ, શનિની સાથે કોઈ પાપ ગ્રહની યુતિ ન થવી જોઈએ, શનિ દુષ્ટ ગ્રહો સાથે બેસવું ન જોઈએ. મિત્રો, કેક પર આઈસિંગ તો ત્યારે થશે જ્યારે શનિદેવ સત્તર ડિગ્રીના થઈને બારમાં ઘર તરફ નજર કરશે, ત્યારે તે ત્રણ પ્રકારના લાભ આપશે. જે વ્યક્તિ તેના જન્મસ્થળથી બહાર નીકળી ગયું છે, પછી ભલે તે બીજા શહેરમાં હોય, અન્ય રાજ્યમાં હોય કે દૂરના કોઈ સ્થળે હોય, ઠંડા પ્રદેશમાં હોય, રેતાળ પ્રદેશમાં હોય કે ગરમ પ્રદેશમાં રહેતા હોય, તેમને સફળતાની એવી તકો આપશે જે તેમનું જીવન બદલી નાખશે. બીજો ફાયદો એ થશે કે તેનાથી પતિ પત્ની વચ્ચેનો સંબંધ મજબૂત બનશે, તેનાથી ગૃહસ્થ જીવન સુખી થશે, ધનની સાથે સુખ સમૃદ્ધિ આવશે. અને ત્રીજો ફાયદો એ થશે કે એકલતા સાથે સંઘર્ષ કરી રહેલા પ્રેમની ઝંખના કરતા લોકોને સાથીદારના રૂપમાં એક મોટી ભેટ આપશે, બંનેનું મિલન થશે. કન્યા રાશિના પુરુષ હોય કે સ્ત્રી, તેમની એકલતા હવે દૂર થશે, કારણ કે શનિદેવ એકલતાને નજીકથી જોઈ છે. તેઓ ક્યારેય નથી ઈચ્છતા કે વ્યક્તિ એકલો રહે. હજી તો ઘણી બધી વાતો છે જે મારે તમને કહેવી છે, પણ વિડીયો લાંબો થઈ જશે એટલે અહીંયા સમાપ્ત કરીએ. ફરી મળશું નવા વિડીયોમાં. Jay Gurudatt, જય ગિરનારી.